નમસ્કાર દોસ્તો, Doctor Gaurang Joshi, international Ayurveda physician, Atharva multi speciality Ayurveda hospital અને રિસર્ચ સેન્ટર રાજકોટથી. મિત્રો, આજનો આપનો વીડિયો ખૂબ જ અગત્યનો છે. મિત્રો, આપણે અમુક જીવનમાં ટેવો એવી પાડવાની છે કે જેનાથી આપણે ખૂબ જ સ્વસ્થ રહી શકીએ. તો એવી જ એક ટેવ, સવારે નરણા કોઠે પાણી પીવાનું. ઘણા લોકો ઘણી બધી રીતે અલગ અલગ પ્રયોગો કરતા હોય છે, પરંતુ આજે હું આયુર્વેદિક દ્રષ્ટિએ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી આપને માહિતી આપવાનું છું, કઈ તકલીફમાં તમારે કઈ રીતે કેટલું પાણી પીવાનું છે અને એના શું ફાયદા છે. તો મિત્રો, વીડિયો શરૂ કરવું પહેલાં આને ખૂબ શેર કરો, જેથી આપ સૌને નિરોગી રહેવા માટેનું એક વધુ ટિપ્સ પ્રાપ્ત થાય. મિત્રો, સૌથી પહેલાં તો શું કામ સવારે નરણા કોઠે પાણી પીવું જોઈએ? તો સૌથી મહત્ત્વનું એ છે કે જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણા ગળાની આજુબાજુ મ્યુકસ એટલે એક પ્રકારનો કફ જામેલો હોય, બીજું રાતનો જે ખોરાક લીધેલો હોય એનું પાચન થયેલું હોય અને ઘણો એવો પોર્શન હોય કે જેનું પાચન ના થયેલું હોય. તો જ્યારે આપણે પાણી પીએ છીએ ત્યારે આ બધું જે મ્યુકસ છે એ પણ નીકળી જાય અને એ પાણીને કારણે, જે આપણે પાણી પીએ છીએ એની લાળને કારણે એ જ્યારે પેટની અંદર જાય છે ત્યારે આપણો જે અગ્નિ છે પૂરો પ્રદીપ્ત થઈને જે બાકી રહેલો ખોરાક છે એનું પણ સરસ પાચન થઈ જાય મિત્રો. તો આ એક વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ છે. એટલે સવારે પાણી પીવાનો પહેલો ફાયદો તો એ છે કે રાતનો જે વધારાનો ખોરાક પચેલો ના હોય એ પણ પચી જાય અને તમારા ગળાની અંદર જે કંઈ મ્યુકસ કે કફ બાજેલો હોય એ પણ ક્લિયર થઈ જાય અને તમને કોઈ ઇન્ફેક્શન થવાની કોઈ શક્યતા ના રહે, એના માટેનું ખૂબ જરૂરી આ વસ્તુ છે. હવે બીજી વસ્તુ કે કબજિયાત. તો ઘણાને કબજિયાત કાયમી રહેતી હોય છે, તો કબજિયાતવાળા લોકો માટે 1.5થી 2 ગ્લાસ હુંફાળું પાણી પીવું ખૂબ જરૂરી છે મિત્રો. કબજિયાતવાળા માટે બીજો એક પ્રયોગ હું તમને આપું છું. તો ભાઈ, તમારે વરિયાળીનો પાવડર પાણીની અંદર મેળવવાનો છે અને એની અંદર એક ચમચી ગુલકંદ નાખવાનું છે અને આખી રાત એને પલાળી રાખવાનું છે અને સવારે એની અંદર નાની ચમચી ઈસબગુલ મેળવી અને પી જવાનું છે મિત્રો. ખૂબ જ સરળ. આનાથી તમારી કબજિયાતમાં તમને ખૂબ જ ફાયદો થશે મિત્રો. ત્યાર પછી જેને પિત્તને કારણે થતી હાઇપર acidity, સ્ત્રીઓમાં મેનોપોઝને કારણે થતું હોટફ્લશ સિન્ડ્રોમ, ખૂબ જ તજા ગરમી, પગની અંદર બળતરા થતી હોય અને પિત્તને કારણે ઘણા બધા અલ્સરેટિવ કોલાઇટિસ, પેટની અંદર અલ્સર થવું, acidity થવી, બળતરા થવી, શરીરની અંદર ગરમી રહેવી, તો એવા પિત્તને જેને તકલીફ છે એવા લોકો માટે નરણા કોઠે પાણી પીવામાં અંદર શું મેળવવું જોઈએ?
તો કે ભાઈ, એની અંદર તમારે શું કરવાનું છે? તો કે ભાઈ, 2 ગ્લાસ પાણી લેવાનું છે, એની અંદર સૂકા ધાણા અને વરિયાળી બબ્બે ચમચી અંદર મેળવવાના છે અને એને આખી રાત, અને એની અંદર 7થી 8 કાળી દ્રાક્ષ મેળવવાની છે અને એને આખી રાત પલાળી રાખવાનું છે. સવારે હાથથી મસળી અને નરણા કોઠે પી જવાનું છે. તમને આમાં acidity, પછી પિત્તને કારણે થતી ચામડીની તકલીફો કે હોટ ફ્લશ સિન્ડ્રોમ કે વધારે પડતી ગરમી, તજા ગરમી, તો આ બધા રોગોમાં ખૂબ ફાયદો થાય છે. એ જ રીતે કફથી તકલીફો થતી હોય, જેને ઘણાને કફનો કોઠો હોય તો કફને કારણે કન્જેશન થતું હોય, તો એવા લોકોએ 1.5થી 2 ગ્લાસ ગરમ પાણી પીવાનું છે અથવા તો 1.5થી 2થી 3 ગ્લાસ પાણી લેવાનું છે, એની ઉકાળવાનું છે. ઉકાળતી વખતે એની અંદર સૂંઠનો ટુકડો નાખી દેવાનો છે મિત્રો, અને એ જ્યારે 2 ગ્લાસ જેટલું રહે ત્યારે એને પી જવાનું છે. તો આ કફથી થતી જે તકલીફો છે એ લોકો માટે છે. એ જ રીતે ઘણાને સાંધાના દુખાવા, વાયુને કારણે તકલીફ થતી હોય, સાંધાના દુખાવા, પેટ ભારે લાગવું, મન અશાંત રહે, કબજિયાત, વાછૂટ બરાબર ના થતી હોય, તો એવા લોકો માટે અને જેને ખોરાક પચવામાં વધારે ટાઈમ લાગતો હોય, તો એવા જેને વાયુને કારણે આ તકલીફ થતી હોય, તો એ લોકોએ સાદું પાણી ઉકાળવાનું છે, અને નવશેકું ગરમ પીવાનું છે. અને જો શક્ય બને તો પાણી ઉકાળતી વખતે અંદર સૂંઠનો ટુકડો, અજમાના થોડા દાણા નાખવાના છે અને એને ઉકાળવાનું છે. પછી થોડું પાણી બળી જાય પછી એ પાણી તમારે પી જવાનું છે. તો મિત્રો, આ અદ્ભુત પ્રયોગો છે ભૂખા પેટે નરણા કોઠે. આયુર્વેદમાં આને ઉષાપાન કહેવામાં આવે છે. ઉષાપાનના અનેક પ્રકારના અનેક ફાયદા છે મિત્રો. અને સૌથી મહત્વનું જે હું તમને જે અનુભવ સિદ્ધ આપું છું, તો કે રાતભર તમારે માટીના વાસણની અંદર કે પછી સોનાના વાસણની અંદર પાણી રાખી મૂકવાનું છે આખી રાત, અને એ જો પાણી તમે પીઓ તો તે પિત્તથી થતા તમામ રોગોમાં એનો ખૂબ જ ફાયદો થાય છે. એસિડિટીથી લઈ અને ચામડીના જે પણ રોગો છે, તજા ગરમી છે, જે પિત્તને કારણે થાય છે, એ તમામ રોગોમાં ખૂબ ફાયદો થાય છે. અને પાચનના રોગો, તમારા પાચનને કારણે જે તકલીફો થાય છે, હિમોગ્લોબિનની કમી હોય, ચામડીના રોગો હોય, તો એ બધા રોગોમાં તમારે તાંબાના વાસણમાં આખી રાત પાણી પલાળી રાખવાનું છે અને એ પાણી પીવાનું છે. તો મિત્રો, આ ઉષાપાન તમને ત્રણે ત્રણ દોષ પ્રમાણે, તમારી પ્રકૃતિ પ્રમાણે, રોગ પ્રમાણે જે મેં બતાવ્યું છે એ રીતે જો ડેઈલી ઉષાપાન સવારે નરણા કોઠે પાણી પીશો તો તમને આટલા બધા અઢળક ફાયદા થશે અને આવનારા ઘણા બધા રોગોથી તમે બચી શકશો. તો મિત્રો, આ વિડીયોને ખૂબ શેર કરો, વધુને વધુ લોકો સુધી પહોંચાડો, અમારા પેજને લાઇક અને ફોલો કરો અને અમારા કન્સલ્ટેશન માટે 9054823881 પર અમારો સંપર્ક કરો. ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને શેર કરતા રહો અને અમારા પેજને ફોલો કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.